મારું નામ કાથા સંતોષબેન છે. આશાબેન GTRP game ઝોનમાં જોબ કરતા ને એની હું મોટી બેન છું. હું એમ કહેવા માંગુ કે સરકાર પાસે તો કોઈ અપેક્ષા નથી, પણ જો રાજકોટની પબ્લિક ને હું દિલથી કહેવા માંગુ, એક પીડિત પરિવારને એક નાની બેન ગુમાવી એની બદૌલત કહેવા માંગુ છું કે જો આગળ કોઈ આવું પીડિત પરિવાર ન બની શકે, એને અમારી જેટલી વેદના સહન ના કરવી પડે, બીજું કોઈ આવું વ્યક્તિ આગળ ન જાય, આવો કોઈ કાંડ ન બને. એટલે મારી દિલથી અપીલ છે રાજકોટની પબ્લિકને કે એક દિવસ 25 તારીખે સ્વયં પોતાની રીતે જાગૃત થઈ ને એ એની દુકાનો હોય, જે હોય, કાંઈ પણ મોલ કે જેવું હોય, એ બધી બંધ રાખે 25 તારીખે એક જ દિવસ. બીજી માંગણી એ છે કે ફાસ્ટેગમાં કેસ ચલાવો. જે રાક્ષસોને લીધે અમારું પરિવાર અમે ગુમાવ્યું, અત્યારે કેટલા લોકો એમાં ગુમાઈ ગયા છે, કઈ રીતના અટાણે અમારા રસ્તા ઉપર આ માંગણી કરવા નીકળવી પડે. ત્રીજું મારથી એ છે કે ફાસ્ટેગમાં કેસ ચલાવો ને સીટ ઉપર તમને જરાય ભરોસો નથી, કેમ કે ખબર જ છે બધી, એટલા અગાઉ કાંડ બની ગયા કે એમાં કોઈને કંઈ ન્યાય મળ્યો નથી, તો અમને એમાં ન્યાય મળવાનો નથી. ને 25 તારીખે દિલથી હું કહેવા માંગુ બધી રાજકોટની જનતાને કે તમે સ્વયંભૂ તમારી રીતે જાગૃત થાઓ ને માણસાઈની રીતે 25 તારીખે એક દિવસ તમે રાજકોટ બંધ કરો.